મારું નામ મારા ભરતસિંહ પોબટભા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન ગઈ વીસ તારીખે જેમ મહવાની અંદર માવઠું પડ્યું એ માવઠાની અગાઉથી જ અઠવાડિયા પહેલાંથી આગાહી હતી હવામાન વિભાગની છતાં પણ માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને બાબુઓની બેદરકારીને કારણે ખેડૂતોની અને વેપારીઓની આઠ હજારથી વધારે થયેલા ડુંગળીના આ પલ્લી ગયા અને અત્યારે ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની છે એટલે રાતોરાત આ કોઈને ખબર ન પડે એ માર્કેટિંગ યાર્ડવાળા હવે મોફોટના ભાવમાં બકરા ઘેટા બકરાવાળા અને અમુક લોકો જે ઢોરને ચાટતા હોય એને રાતોરાત બારો આ ડુંગળી ભરાવી લે છે અને બણગા મારે છે કે યાર્ડમાં ડુંગળી નથી પડલી પણ ઓછામાં ઓછી આજથી આઠ હજાર થેલા ડુંગળી અને એથી વધારે પણ પડેલી હોય અત્યારે પણ પાંચ આઠ હજાર થયેલા આજે ત્રીજો દિવસ છતાં પણ યાર્ડમાં પડેલી ગયેલી ડુંગળી પડી છે એટલે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે આનું યાર્ડે ભરપાઈ કરવી જોઈએ તમામ ડુંગળીનું વળતર છે એ માર્કેટિંગ યાર્ડને આપવું પડશે અને અત્યારે માર્કેટિંગ યાર્ડ રોજ નવા નવા ગટકડા કરી અને ખેડૂતોને છેલ્લા ત્રણ ચાર મહિનાથી લૂંટવાની લૂંટ પછી ચાલે છે એમાં અમારું આંદોલન જ્યારે શરૂ હોય ત્યારે ડુંગળીના ભાવમાં પાંચ પચીસ રૂપિયાનો સુધારો થાય છે પણ હવે આ માર જઈ ખેડૂતો કોઈ હિસાબે એક તો આ માવઠા છઠ્ઠી તારીખે પણ આઠથી આઠ ઇંચ ત્રણ દિવસ ત્રણ કલાકની અંદર વરસાદ મોવામાં પીડ્યો એવી જ રીતેથી આઠ આઠ નવ અને અત્યાર ઊંડીમાં અવરનવર વરસાદના માવઠા પીડ્યા એટલે ખેડૂતોના તમામ ભાગ જેવા કે ડુંગળી હોય મગ હોય તલ હોય બાજરી હોય પશુનો ચારો હોય મકાઈ હોય વીજેરી તમામ પાક હતા એ માવઠાના હિસાબે સંપૂર્ણપણે નાશ થાયમાં એટલે ખેડૂતોએ તમામ મહેનત કરેલી હતી એની માટે પાણી પીવું એટલે સરકાર હવે આ વહેલી તકે ખેડૂતોને સર્વે કરવાના ઘટકડા છોડી અને સહાય આપે એવી અમારી માગણી છે આમાં હવે સહાય સર્વે કરવાનું હોય જ નહીં સર્વાનું મતે નક્કી થઈ ગયેલું છે અને આખું જગત જાણે એવો વરસાદ પડેલો છે અને એનાથી ભયંકર નુકસાન થયું પછી આમાં સર્વેના ઘટકડા કરી અને ખેડૂતોને ઉલું બનાવવાની વાત હવે સરકાર બંધ કર્યા આવનારા બે દિવસની અંદર છવ્વીસ તારીખે માનની વડાપ્રધાન જ્યારે ગુજરાતની અંદર આવે ત્યારે અમારી વિનંતી છે કે હવે ખેડૂતોને ઉગાડી લેવા એ વડાપ્રધાન શ્રીની ફૂલ જવાબદારી થાય એટલે વડાપ્રધાન શ્રી જાહેરાત કરે કે વાવ છે સરકાર અને રણ છે ખેડૂત વાવશે સરકાર અને લણશે ખેડૂત જો આવું ખેડૂતોને સરકાર કરી દે એટલે અત્યારે અમારા વડાપ્રધાન હું હુંથી કૃષિ વિભાગ અને કૃષિ મંત્રી અને સરકારના માણસો વાત પહોંચાડે કે અત્યારે અઠવાડિયાની અંદર જ દરેક ખેડૂતને દરેકે દરેક તમામ ખેડૂતને ગુજરાતના તમામ ખેડૂતોને ભેગા દી ઓછામાં ઓછા પંદર હજાર રૂપિયા સરકાર વાવ વાવણી કરવા પૂરતીનો ખર્ચ જાહેર કરે તો જ હવે ખેડૂત બચે અને તો જ પ્રધાનમંત્રીએ ખેડૂતોની ડબલ આવક કરવાનું જે વચન આપ્યું હતું એ વચન પાલન કર્યું કહેવાય નહીં તો અબી બોયલા ને અભી ખૂબ જેવું થાય પણ આવનારા દિવસોમાં જો સરકાર આમાં ક્યાંય ફીકે હાથ કરશે તો પાછું અમારું પણ ખેડૂતો માટે આંદોલન જરૂર છે જય હિન્દ જય ભારત